બે હજાર દસથી આદિવાસી સમાજનું બાળક ભણી ગણીને આગળ વધી શકે એટલા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના એ અત્યાર સુધી શરૂ હતી, જેમાં સરકારે અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર કરી મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ હતી એ શિષ્યવૃત્તિ બંધ કરી દીધી છે. અને આની પહેલાં અમે બિરસા મુંડા કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરી અને સરકારને ચેતવણી આપી ચૂક્યા છે કે દસ દિવસની અંદર આ શિષ્યવૃત્તિ જે યોજના છે એ ફરીથી બહાલ કરવામાં આવે. કેમ કે જોવા જઈએ તો આ આપણા ટેક્સના પૈસામાંથી આ બાળકોને જે શિષ્યવૃત્તિ મળે છે, જેનું ઓલરેડી બજેટ પણ ફળવાઈ ગયું હોય છે, અને જે પ્રવેશ પ્રક્રિયા હોય શાળાઓની, કહી શકાય કે સંસ્થાઓની, એ સંસ્થાઓની તમામ પ્રકારની પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ આ તુગલકી ફરમાન કરવામાં આવ્યું છે. અને આ તુગલકી જે ફરમાન છે એના વિરુદ્ધમાં અમે અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ જે આ પરિપત્ર કરવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં આજે RAJKOT માં, એટલે કે સૌરાષ્ટ્રમાં જોવા જઈએ તો દસ હજારથી વધારે બાળકો એવા છે કે જે આ શિષ્યવૃત્તિના માધ્યમથી ભણી ગણીને આગળ વધી રહ્યા છે, શિક્ષિત બની રહ્યા છે, દીક્ષિત બની રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સરકારની આદિવાસી સમાજ વિરોધી માનસિકતા હોય એ આ સ્પષ્ટ થાય છે. કેમ કે આ જે યોજના અંતર્ગત જે કહી શકાય ગ્રાન્ટ આપવામાં આવતી હતી એમાં પંચોતેર ટકા ગ્રાન્ટ એ કેન્દ્ર સરકાર આપતી હતી અને પચીસ ટકા ગ્રાન્ટ એ રાજ્ય સરકાર આપતી હતી, અને તેના માધ્યમથી આ આદિવાસી સમાજનું બાળક આગળ ભણી ગણી શકે એટલા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના બે હજાર દસથી શરૂ હતી. પરંતુ અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ જે પરિપત્ર કરવામાં આવ્યો છે તેમાં મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ જે છે એ બંધ કરી દેવામાં આવી છે અને આ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ નિર્ણય લેવામાં આવ્યો છે. જો આ પ્રક્રિયા તાત્કાલિક ધોરણે, એટલે કે જે શિષ્યવૃત્તિ છે તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં નહીં આવે તો વિધિને પાંચ દિવસની અંદર અમે ગાંધીનગર જે કઈ વિધાનસભા છે એ વિધાનસભાનો પણ ઘેરાવો કરીશું. અને અત્યારે જે આદિજાતિ કચેરી જે ઊભા છીએ એ આદિજાતિ કચેરી જેટલી પણ GUJARATમાં છે તમામ આદિજાતિ કચેરીના અમે તાળાબંધી કરીશું.